નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ Gujarat સરકાર દ્વારા પણ તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવશે હોવાનું જાણવામાં આવ્યું છે. જેમાં આજરોજ ગુરુવાર ત્રણ કલાકે દાહોદ બસ ડેપોથી ભરપોડા સરસ્વતી સર્કલ, વિશ્રામ ગૃહ, બાબા સાહેબ આંબેડકર ચોકથી યાદગાર ચોક થઈ દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે રાષ્ટ્રગાન ગાઈ તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. યાત્રામાં કૃષિ પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર અને દાહોદ જિલ્લા કલેક્ટર, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ તિરંગા યાત્રામાં સશસ્ત્ર દળોનું band, police band, school band અને અન્ય ખાનગી બેન્ડ દ્વારા દેશભક્તિ આધારિત ધૂન રજૂ કરવામાં આવ્યા હતા.
દેશની આઝાદીના અમૃત મહોત્સવ સમયે આ દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો. વર્ષોથી આપણે દર વર્ષે બે અવસર પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી ઉજવીએ છીએ. આ વર્ષે વિશેષ રૂપે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તમામ જિલ્લા મથકે એક આ દેશની શાન, બાન અને આઝાદી અપાવનારું આપણું જે ચિહ્ન છે ત્રિરંગો ધ્વજ, સમગ્ર દેશના તમામ જિલ્લા મથકે, તાલુકા મથકે, મોહલ્લા, શેરીઓ અને શહેરોમાં ત્રિરંગા યાત્રા કાઢીને આવનારી પંદરમી તારીખે આ ભવ્યથી ભવ્ય આપણા રાષ્ટ્રીય પર્વની ઉજવણી થાય એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના તમામ વહીવટીતંત્ર, ચૂંટાયેલા પદાધિકારીઓ અને દાહોદ નગરના સૌ ગ્રામજનોના, શહેરીજનોના માધ્યમથી આજે આ ત્રિરંગા યાત્રા દાહોદની અંદર અમે એને ફરીને આજે આ છાબ તળાવ પર પૂર્ણાહુતિ કરવા માટે આવ્યા છે. એના માટેનો આજનો કાર્યક્રમ હતો. Thank you.